દેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આપણા ગુજરાતીમાં કહેવત છે કે શિયાળે સોરઠ ભલો, ઉનાળે ભલી ગુજરાત, વરસાદે વાગડ ભલો, કચ્છડો બારે માસ. શિયાળો શરૂ થઈ ગયો છે મિત્રો. શિયાળો એટલે કફની ઋતુ. તમે જોજો કે શિયાળાની અંદર જે બ્રોન્કાઇટિસ, અસ્થમાના દર્દીઓ છે, પછી વાયુના રોગો છે, એ વાયુના રોગો વકરે છે, વધે છે. કારણ કે શિયાળાની જે ઠંડી છે, ઠંડુ વાતાવરણ છે, એ શરીરમાં વાયુનો પ્રકોપ કરે છે અને એ વાયુના પ્રકોપની સાથે સાથે સાહેબ કફ જે છે એ કાચો આમ જે કફ પેદા થાય છે, એ કફને વાયુ, વધેલો વાયુ કફને જે લોહીની નસો છે એ નસોમાં ફરતો કરી દે છે. એટલે વાયુ અને કફનો પ્રકોપ શિયાળાની અંદર જોવા મળે છે. મિત્રો, ખાસ યાદ રાખો, જેને કફની પ્રકૃતિ છે અને કફનો પ્રકોપ થાય છે, શિયાળામાં સહેજ પણ ગળ્યું ખાય, અને હવે તો યાર લગ્નની સિઝન, એ તમારે અઠવાડિયે ને અઠવાડિયે લગ્નમાં કંકોત્રી આવે, ઢોલો વાગતો હોય ને જવાનું હોય, લગ્નમાં તો હોય ને યાર. શું આજે તો તમે જુઓ યાર, એ ફાસ્ટ ફૂડના બધા કાઉન્ટર હોય, બે ચાર મીઠાઈઓ હોય અને વરાનું ખાવાનું હોય, એટલે પછી જીભ ઝાલી રહી યાર, બરાબર મીઠાઈનો બે ચાર ચક તો ખાઈ જ લેવાનો. આમાં ને આમાં મિત્રો, જેને કફની પ્રકૃતિ છે એ મીઠાઈ જ્યારે ગળી વસ્તુ, દૂધવાળી વસ્તુ ખાય છે અને વધારે પડતી જ્યારે ખાવામાં આવે છે ત્યારે એ પચ્યા વગરનો જે ખોરાક છે, પચ્યા વગરનો ભારે હેવી ફૂડ છે, એનું કફમાં કન્વર્ટેશન થાય છે, કાચો આમ બને છે અને એ કફ શરીરની અંદર મિત્રો રોગનું કારણ બને છે. અને એટલે કુદરતે આપણા માટે, જેને કફનો પ્રોબ્લેમ, કફ નથી એના માટે પ્રોબ્લેમ નથી, પણ જેને વારંવાર કફ થઈ જાય છે એમના માટે કુદરતે શિયાળામાં બે સગી બહેનોનું વર્ણન કર્યું છે. બે સગી બહેનોને મહેમાન બનાવી છે, કુદરતે મહેમાન બનાવી છે. આપણે આપણી ડીશમાં બે સગી બહેનોને મહેમાન બનાવવાની છે. એ બે સગી બહેનોનું નામ છે લીલી હળદર અને લીલી આંબામોર. બંને બંને કંદમૂળ છે. આંબા હળદર પણ કહીએ છીએ આપણે. એટલે આંબા હળદર જે છે એ બે ત્રણ રીતે ખાઈ શકાય. શિયાળામાં આંબા હળદરનું અથાણું બનાવાય. લીલી હળદર ને લીલી આંબામોર બંનેની ચિપ્સ બનાવી, લીંબુ નાખી, ગોળ નાખીને એનું અથાણું બની જાય છે.
આંબા હળદરનું શાક પણ બને છે. ઘીમાં સાંતળી અને એનું શાક પણ બનાવવામાં આવે છે. અને આંબા હળદર કાચી પણ સલાડ તરીકે ખાઈ શકાય છે. મિત્રો, આંબા હળદર જે છે, લીલી હળદર એ પરમ કફનાશક છે અને આંબામોર એ પણ પરમ કફનાશક છે. બંને તીક્ષ્ણ છે અને તીક્ષ્ણ સ્વભાવ હોવાથી એ કફને તોડે છે અને તોડીને એને ખેંચી ખેંચીને બહાર કાઢવાનું કામ કરે છે. મિત્રો, સાધાઓની અંદર વાયુના પ્રકોપથી સાધાઓમાં બ્લડની નસોમાં જે કફ જામ થઈ ગયો હોય એ કફને ઓગાળી ઓગાળી અને એને પરસેવા વાટે, એને મળમૂત્ર વાટે, એને ઉધરસ વાટે, એને કફ વાટે, મોઢા વાટે, નાક વાટે એને બહાર કાઢવાનું કામ આ આબા હળદર કરે છે. કારણ કે બંનેનો સ્વભાવ ગરમ છે મિત્રો, એટલે ખાસ ધ્યાનમાં રાખજો. આ બંનેનું કોમ્બિનેશન જે કર્યું છે ને એ બહુ સરસ કુદરતે કોમ્બિનેશન કર્યું છે. આપણા આયુર્વેદાચાર્યોએ પણ આબા હળદર શિયાળાના 4 મહિના ખાવાનું કહ્યું છે કે એ આબા હળદર જે છે એ કફના પ્રકોપને શાંત કરે છે. પણ આબા હળદર છે એ બંને પિત્તવર્ધક છે, એટલે જેને હાઇપર એસિડિટી છે એવા હાઇપર એસિડિટીવાળા લોકોએ આબા હળદરનું સેવન ના કરવું જોઈએ મિત્રો. ભલે એ માત્ર કફ પ્રકૃતિવાળા માટે ગુણકારક છે અને થોડા ઘણા અંશે વાયુનો પ્રકોપ છે એમના માટે પણ ગુણકારી છે, પણ સૌથી વધારે અમૃત જેવી હોય તો એ કફની પ્રકૃતિવાળા, જેનો કફ વધી જાય છે એના માટે, કારણ કે તીક્ષ્ણ છે, ગરમ છે, એટલે હાઇપર એસિડિટીવાળા જે હોય, જેને સ્ટમક અલ્સર છે, ડિઓડિનમ અલ્સર છે, કોલન અલ્સર છે, એવા લોકોએ, અલ્સરેટિવ કોલાઇટિસ છે એવા લોકોએ આબા હળદરનું સેવન મહેરબાની કરીને ના કરવું જોઈએ. અને કદાચ થોડું ઘણું કરવું હોય તો ઘી સાથે એનું સેવન કરી શકાય એવું આયુર્વેદમાં છે. પણ મિત્રો, હાઇપર એસિડિટી મેં કહ્યું એટલા રોગોવાળા આબા હળદરને ના ખાય તો સારું, કારણ કે ગરમ છે, પિત્તવર્ધક છે, એટલે પિત્તનો પ્રકોપ કરે છે, પણ કફને શાંત કરે છે. તો મિત્રો, આ બંને સગી બહેનોને શિયાળામાં જો કફનો પ્રોબ્લેમ હોય, કફવાળી પ્રકૃતિ હોય તો ખાવાનું ચૂકશો નહીં. તમારા બાળકોને તો કોઈ પ્રકૃતિનો સવાલ નથી, કારણ કે 15-20 વર્ષ પછી પ્રકૃતિ બંધાય છે, એટલે બાળકો હોય તો એમને તો આ આંબા હળદર ખવડાવજો મિત્રો, જેનાથી, કારણ કે બાળપણમાં કફ હોય છે, યુવાનીમાં પિત્ત હોય છે અને ઘડપણમાં વાયુ હોય છે, આવો નિયમ છે. એટલે બાળકોમાં તો સ્વાભાવિક રીતે કફનું પ્રમાણ વધારે હોય છે, એટલે બાળકોને ખવડાવવામાં કોઈ વાંધો નથી, બાળકોને ભરપેટ ખવડાવજો, જેટલી ખાવી હોય એટલી, કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય. કારણ કે એમનામાં જે કફ વધે છે એ કફને તોડી તોડીને બહાર કાઢશે. બાળકો માટે તો આબા હળદર અમૃત સમાન છે મિત્રો. અને એને ઘીમાં સાંતળવાની એટલા માટે છે કે એની પ્રકૃતિ ગરમ છે, તીક્ષ્ણ છે. જ્યારે ઘી એ પિત્ત શામક છે, એટલે ઘીના બે ટીપા પાડી વઘાર કરીને એને એ કરી દેવું. ઘી ના મળે તો તલનું તેલ લેવું, તલના તેલની અંદર એને વઘાર કરીને શેકીને તમે આપો તો સરસ મજાનું, ઉપર થોડું સિંધવ મીઠું નાખો, અંદર જીરું નાખો, એવો વઘાર, લસણ નાખો તો જબરજસ્ત એનું ટેસ્ટ પણ એટલો, લસણ જીરું ને એનો વઘાર કરો તો ખા ખા કરો એવું લાગે યાર. અને એને વઘારીને એને મૂકીને ફ્રીજમાં તમે મૂકી રાખો તો અઠવાડિયું, 10 દિવસ, 15 દિવસ એને કશું જ ના થાય, કારણ કે પાણીનો ભાગ નથી. આપણે ઘી કે તેલમાં એને શેકી નાખીએ છીએ, બગડવાનો કોઈ પ્રશ્ન નથી. એક સામટી બનાવી દો, ફ્રીજમાં રાખી મૂકો, જમવાનું હોય એના અડધા કલાક કે કલાક પહેલાં કાઢી નાખો, એટલે કોઈ પ્રોબ્લેમ નહીં. તો મિત્રો, આ રીતે બંને સગી બહેનોને તમારી ડીશમાં સ્થાન આપજો, કફ પ્રકૃતિવાળા ખાસ. અને મિત્રો, આવા જ મનહર ડી પટેલના આયુર્વેદિક વિડીયો જોવા માટે જો સબસ્ક્રાઈબ ચેનલ ના કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી લો. અને સબસ્ક્રાઈબ કર્યા પછી બેલનું જે ઓલ લખેલું બટન આવે છે એ બેલ ઉપર ક્લિક કરવાનું ભૂલતા નહીં. ઓલ ઉપર ક્લિક કરી દેજો, મારા બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. લગભગ 2200 વિડીયો જેટલા મારા આયુર્વેદિક વિડીયો Manhar D Patel Officialની ચેનલ ઉપર અવેલેબલ છે. તમે ગમે ત્યારે સર્ચ કરી અને 2200 વિડીયો તમે જોઈ શકો છો. ગૂગલ પર સર્ચ કરશો તો પણ તમે જેને જે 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 સબ્જેક્ટનો વિડીયો સર્ચ કરશો એ ગૂગલ પર આવી જશે, તમને મળી જશે. તો મિત્રો, જોતા રહેજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.